જાય કે ન જાય, જાય કે ન જાય, ફર કરવા એવું થાય અટાણે. હજે હજે થોડાક પાસે રાખો ને, બહુ ખાલું નથી રહેતું, મોટા નહીં થાય.
ના ના, માપી જ થાય ભર એકડો
ના ના ના, જો એવડું બધું ખાલું છે સેન છે નું ભાઈ.
એકડો અમારે ભગત હોય ને કઈ ઘટે નહીં.
એટલે એટલો તડકો છે, વાત જા.
મૂંગા વારવા પડ્યા.
રામ રામ સીતારામ, બધાને કેમ છો? બધા મજામાં? ફરી આજના લગ્ન અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તુરદાર હારવાનું કામકાજ હાલે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. આજ આવે ગા ભૂંડડા જોરદાર ધડ બડાટી બોલા દીધી, દાણા ને હિંગું ને કાં છે કઈ ખબર નથી પડતી. અટાણે જો બધા હારીએ અને કાલે એટલા ભૂંડડા આવે ગા વાસણા વાટતા વાટતા રમભોય ધ્યાન નથી રાખતું ભૂંડડાનો આખો દે.
સર ભૂડો આવ્યો. હે
હા હા,
હલો, તો મારા પપ્પાને બધે હારે અટાણે કોઈ વીડિયો બોલશે નહીં મારા સિવાય.
આજ ક્યાંથી બોલે?
અને
આજ ભૂંડાએ રમસટ કરી દીધી.
તો અટાણે છે ને કોઈનું મૂડ નથી, કારણ કે હર હરમાં બધાયનું મૂડ બગડી ગયું, કારણ કે ભૂંડડા એટલા બધા આવી ગયા ને કે ખાલી હે ને ડારા જ હાથમાં આવે. જ્યાં હિંગુ હોય ને એ હિંગુ હાથમાં આવતી જ ને.
કાપે જો આમાં દાણા છે નીકળ્યા. જો આ રીતનું હિંગું બધું હે ને આ રીતનું કરી નાખ્યું નોખ નોખું.
એ હું પંખી ઉડાડે, મારા પપ્પા પંખી ઉડાડે હર હરમાં. કીક બોલો તો ખરા, આપડા મિત્રને કીક તા ગયો.
એ હમણાં છે ને ઘટી બહુ બોલે ને બહુ કામકાજ હાલે હમણાં. તો કે આઠ દસ જણા માણસો આવતા, પણ હવે બીજે એને હા પાડી આઠ નદી જઈ પાછા છે ને આઠ દસ જણા આવી જાય, એટલે અમારા ત્રણ ચાર દી થયા આઠ દસ જણા આવે, કામ ચાલુ જ છે.
તમારે વીણવું કેટલું રખેલું ન રખાય,
રસોડું રાખતા રાખતા તુદરમાં છે ને ભૂંડા દેખાતા ને નાસ્તો પાણી કરી જાય.
એ મમ્મી વીણે ભેગું નહીં થાય હો કઈ.
ભેરું તો નહીં થાય, પણ ભેરું તો કરવું જોઈએ ને. હવે મારો તો જીવ બરે દિશા ટાણે આવ્યું હિંગું રૂપાર્યું, આખું વરસ મહેનત કરી હોય ને આ ભૂંડડાને આજ મળતું હે ખાવા.
એ મારો મણી
રોવે તો કાં ગામના પાદરમાં વાડી છે એટલે ભૂંડડાનો ત્રાસ તો બહુ જ છે. પાદરમાં કોઈ દી વાડી રખાય ન, ખોટિયાર ભૂંડડા કૂતરા
બધું ભેગું
અહીં તો જો દિશા આહો હોય
તો કઈ રીતે પાત્ર ઉસો જો. હાલો તો ઘાઈ હારવા મળીએ, કારણ કે ઓલી વાળી અટાણે ભર પણ કરવા જવાના છે ને આજ મારો વારો પણ સડ્યો.
ન્યાય આવે હું.
ક્યાં કિશનભાઈ?
હે ભગવાન, વાદળા ભેગા ભગવાન,
એ કિશનભાઈ એમ કહે કે ભારી વધારે ભરી ગઈ, કિશનભાઈ પડખું દુખવા માંડ્યું.
એટલી ભરાઈ ન તારે
હા, જાણે હું એક જ ભારી ભરતી લાગે. લે,
ગઠારવી
ભારી ભરવામાં છે ત્રણ,
ગાંઠ મૂકી દો.
તો
ભારી ભરવામાં છે ત્રણ જણા, નામ મારું દીધું.
ખબાવ થઈ ગઈ.
અંબો અંબો બસ બસ બસ, કેટલા ખાવું?
હલવાઈ ગયા અહીંયા તો ઉપર જો.
હાલો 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 ભાઈ, ધીરે ધીરે.
હવે આવી ગયા ખાલી બરો.
હા દિશાબેન, રાત બગડી ગઈ ને તમે સાડ રાખજો.
સાદા જ રાખી બાપા.
જો માથે વાદળા ઘમ ઘોર થઈ ગયા, રાત હાવ બગડે ગઈ.
અહીંયા રહી તો રહી તો મમ્મી બગડી ગયા, ગોથા મારી હતા.
એ તો તારા દુશ્મન થઈ ગયા આજ ભૂંડડા, નકર તું થોડી ખેતરમાં હોય. તારા પપ્પા કે તાત્કાલિક હકેલવાનું જ છે.
ભૂંડડા હાથમાં આવે તો કાપી નાખું.
હા, ડાયરું પાછું છે ને આમાં નડે એટલે ભારી હેરખી ન.
ઈ જ વાંધો છે ને, સપાટ ખેતર હોય તો કેમ વાંધો છે?
દિશા સાનો ઓર્ડર આવ્યો.
આ છે ને ધો કરી લઈ પછી સાથી
સાનો ને ફોન નો ઓર્ડર આવ્યો. પપ્પા પાંચ મિનિટ બોરો ખાઈ લઈ.
છે એવું આ ખેતરમાં છે ને ભર થાય એમ નથી. કારણ તુરદાર અડધી ઊભી ને અડધી વઢાણી કાસા પાકી છે એટલે એટલે હવે પંદર વીસ મીટર ગામ છે. પછી ઓલી વાડી આપણે ભર કરવા જવાના છે. તો કે ત્યાં આઠ દસ જણા વાટતા હતા ને તો એ રહી ગઈ તુરદાર.
ઓ હે
દિશા આમ ઢોરને તો ઢોરને પોહે કહેવાય, માણસ ન કહેવાય.
એને દાંત આવે, દાંત આવતો દાંત છે ને આજે આવતા હોય ને થપ્પડ ભાઈ દાંત બારોબાર નીકળી જાય, વાર ન લાગે.
ઓ હે પાછી નહીં ગઈ.
મારી મમ્મી ને આવે, મારી મમ્મી ને આવે તો
ના ના, મન નથી આવતા, મારા દાંત નથી કાઢવા બાણે.
જા ભાઈ ને આવે તો
એ તો આ લઈને થતો. હા બસ બસ બસ,
ભમરા ના લાગે
બાંધેલું હતું ને અટાણામાં.
મારી મને.
બસ હાલો તો પોરો ખાઈ લઈએ ને પછી જઈએ મારી વાડી. કેમ દીશું? હા હા હા, અટાણામાં પસાડાય નો રકેબ્યું. હાલો કિશનભાઈ સામી લ્યો કે અટાણામાં રકેબી પસાડવી પડી કે દાઈસ.
હમણાં છે ને
આજ ભૂંડડા એ મગજમાં ટેન્શન જ આપી દીધું બધાને.
આ ગામ પાસે વાળી જ ન જોઈ.
એ તમે કહી દીધું આગળ,
આ ગામ પાસે વાળી છે ને, ગામમાં છે ને ગામના કૂતરા ને ભૂંડા ને વાડી પૂગી જાય બધા.
એ તો હું આગળ બોલે ગઈ કે ગામના પદનો વાડી જ ન જોઈએ.
રમ સટ કરી નાખ્યો આજ માજણા ઉહેડે ઉહેડે થાકી ગયા. હાલો તો ફટાફટ સાપીએ અને પછી આપણે ભાગવા માંડીએ. હાલો દિશાબેન ઘેર રહેવાનું છે.
હા,
ચણા વાઢેલ પડ્યા ને તો એમાંય પણ ખૂટિયા ભાઈ આવે. પેલી જાહલ કે એની ઘડી કે ને જાહલ ને જ કહેતી, ખૂટિયા ભાઈ આવી ગયા.
હવે સૈણાને તો ક્યાંય નાખવાના જ જવા તા. હા
ખાવ હાલો તમે જાય હો.
હા,
અને ધ્યાન રાખજો મારી દીકરી, પારેવા ન ઉડાડ તો કઈ નહીં, પણ ઢોરનું ધ્યાન રાખજે ખાસ. બસ તો હાલો જો વાડી પૂગે ગયા ને અટાણે સાડા નવ જેવું થયું. વાં બધું હારે કમ્પ્લીટ કરે ને વાં આવ્યા, કારણ કે અહીં પણ જો એટલા ભૂંડા લાગે એટલી જટ જટ હકેલ લેવાનું છે. હાથી ઉપાડ્યું છે ને કા સીપીએ હું બસ આ ભરનું ઠેકાણું કરવું ને એટલામાં હાથી ઉપાડ નાખીએ.
બસ જો આપણે અહીં ભરનું કામ છે ને ચાલુ થઈ ગયું. હવે દસ વીઘાના ભર કરવાના છે.
હાલો કિશનભાઈ રેડી ને?
હમ રેડી હો.
હાલો તો બપોર સુધી વર્ગે જાય.
ટાઈમ થઈ ગયો સાડા બાર નો, જમવાની થઈ ગઈ ત્યારે.
આ વઢાય ને તો આસી આસી માથે લીલી બધા ભરમાં નાખી જવાય.
કેટલા ભર થયા? સાડા નવ આવ્યા હતા એટલે ઝાઝા બધા તોય ભર થઈ ગયા. બપોર પછી રોહિત આવીને આવી રહી ને તો કરવાના થાય, નકર ઘરે જઈને તો એક કોરા ભૂંડણા ને એક કોરા આપણી ખેર નાખે તો હાથમાં કઈ આવીએ નહીં. ખાવ હાલો તો ખાઈ આવીએ.
કોક થઈ ગયો ખરે તો. આમાં અહીંયા કેટલા છે?
જો આ બધી હિંગુ ને દાણા ને મેં તો ઉહેડે ઉહેડે ને કંઈક નાખ્યું માથે, ખેડૂત જીવશે ન રહી. હિંગ હિંગ કરે નહીં, વીણે નહીં, પણ નુકસાની ન જવા દે. હાલો વાડી પૂગે ગયા ને દિશાબેન તો કાં પાડી પીવરાવે કે રમાડે કઈ ખબર પડે?
પીવરાવું બાપાના રમાડવાનો ટાઈમ છે કઈ.
થઈ ગઈ રસોઈ?
હવ હવ
રોટલા બનાવ નાખ્યા? હાલો તો ઝટ ઝટ ભાણે કરો, ભૂખ લાગી બહુ બધાયને.
હલો,
હાથ પગ ધોઈ લઈએ અને હાલો એવું જમવા બેસી જાય. હાલો બે વાગે ગયા ને બેન ને આવો અટાણે ભર કરવા તે મોજા ને ગોતે આવું ને.
હવે આવું જ જો હે ને.
હા આજનો દી ને કે હાલો તો સા પાણી પીવાય ને મોબાઈલ જોવાય, બધું ભેરું છે આને.
કોપીરાઇટ આવી જાય ને.
માથું તો જોઈ ને તો
હેરસ્ટાઈલ, આ સ્ટાઈલની હેરસ્ટાઈલ.
હે માથું માથું કઈ ઉઠે ને
ઓહો, હંસા જતા છે આવે.
કાશીની અંદર ઉઠાડ્યો.
ઠેક. હાલો હંસાબેન આવે ગા, પણ અમારે નાની હો એનું હારવાનું છે અટાણે. એક દી આવે બે દી વરે આરહ કરે. તો હાલો એવા આપણે સાપીને ભાગવા માંડીએ ઘર કરવા. હાલો બેન સાપીએ લે.
હું ક્યાં પીવું?
હા તું નથી પીતી તો ભૂલાઈ જાય લે.
એટલે એટલો તડકો છે, વાત જવા દે ના.
મૂંગા વારવા પડ્યા
આપણું ઘર એ આપણું ઘર છે બધાયનું, આખા પરિવારનું,
આખા પરિવાર ને આખી દુનિયાનું.
આખી દુનિયાનું.
હા છેલ્લે ત્યાં જ આવવાનું છે કે.
હાલો તો જાય કઈ કા કરવાની ભર પાંચ થાય છૂટા.
હાલો વાડી પૂગે ગયા દિશાબેન તો આવ્યા ફેરી બેહે ગઈ. જાય કે ન જાય, જાય કે ન જાય, ભર કરવા એવું થાય અટાણે. ઠાવકો હાલો હવાન થાય તડકો કામ લાગે.
હાલો જાય
આગળ ફટાફટ ચાર જણા છે, પાંચ જણા હે છે.
મારું મોઢું
દિશા એક અટાણે વધી નકર થવાય ચાર જ હતા અમે.
દૂધ મૂકી
હજે હજે થોડાક પાસે રાખો ને, બહુ ખાલું નથી રહેતું, મોટા નહીં થાય. હે
ના ના, હા માપી જ થાય ભર. એકડો
ના ના ના, જો એવડું બધું ખાલું છે સેન છે નું ભાઈ.
એકડો અમારે ભગત હોય ને કઈ ઘટે નહીં. અમારે ભગત હોય ને ત્યાં કઈ ઘટે નહીં. ભગત હોય ને એકડો જ થતો હોય.
ના ના, આ થોડો કોયલું હે હો, થોડો ઘટાવો, પાસે રાખવાનો હોય એટલે હાકડો થાય ભર અસલનો. હાલો ભાઈ, જો આ ભૂંડાને રખોલું રાખીને બેઠો, એટલા ભૂંડા આવે જો બાગમાં બેઠો. દિશા તો એટલો થાકડો લાગ્યો, દિશા જોતી નતા કરા. ભાઈની પોઝિશન કાં છે?
Fail party.
Fail પાલટી
અમે ને ભલા ભગત ને ફેલ છે ને તું અટાણે ફેલ ક્યાં ક્યાંથી મેળ આવે?
તો કઈ ભેરું કરું.
અમે કીધું બરોબર ફેલ થઈ ગયા હવે.
હા હાલો ચા પાણી પી લઈએ.
ચાલો ભાઈ, બધું હપેતરું લઈને પાછા ઘર ભેગી ના થઈ જાય. હજુ તો ખરું કરવાનું છે કા,
હા વેલા આવી ગયા સાડા પાંચ થઈ ગયા.
કારણ કે ખરું કરવાનું છે.
ને ને દડા નદી છે ને દડાંગ છે ને ગોઠીકલા મારી જાય ક્યાંક.
જો ટાટીએ બાટીએ ભાંગ છે ને, મારા પપ્પા એવડો મોટો ગેટ ખોલ દીધો કોઈ આવે એટલે.
થાકી ગયા માન માન કઈ રેગા હો, ભરતા જો કે થયા જ નો રેગા ઝાઝા બધા.
હાલો
હા સડે તો
ભાઈ, બોર પાકેલા
હાલો તો વાડી આવેગા. બોર બોર અટાણે ખાવાનું નથી દિશા,
એક જ હતો ભાગમાં,
મને હા તો ઉતરવા દે. ઓય ભગવાન.
એક જ ભાગમાં હતો.
તો હાલો ખરું કરવાનું છે સણાનું, કાલે પાછા મજૂર આવે, બધું કમ્પ્લીટ કરી લઈએ.
સાંજના સાત વાગી ગયા. સણાનું ખરું કરવાનું હાલે સાત વાગે.
વાંથી સીધા આવે ને આ વર્ગે ગાતા કે ને
અહીં વર્ગી એટલે સણા ભેગા કરીને ખરું થઈ જાય ને
તો કાલે હાલ લઈએ.
તો આ બુંગણ પાછળ વાંધો ના આવે, ડાઠા લાગે નહીં.
હમ
બુંગણ બગડે કાલે હારવાનું એટલે અત્યારે તૈયાર કરી લઈ બધું.
હા અટાણે તૈયાર કરી લઈએ. તો બસ એ થોડુંક રહ્યું બાકી કરી નાખ્યું.
હવે મિત્રો કામમાં બગાડી બોલે હમણાં અને એક મિનિટ એક મિનિટ ટાઈમ નથી. સવારમાં પાંચ વાગ્યા ઉઠી જાય તો સાંજે અંધારું છે ને ત્યાં સુધી હમણાં કામમાં છે ને ખેસા ખેસી છે.
ખેસા ખેસી શેઠ
જોકે આપણે માણસો બધા મળી જાય એટલે એ ઉપાધિ નથી, માણસો જેટલા જોઈએ ને ભાઈ મિત્ર મંડળ એવું છે ને ગમે ત્યારે જરૂર પડે ને એટલે પૂગી જ જાય.
આવે બિસાડા, એટલે તો આવે બિસાડા. આજ એની માં બિસાડા અધૂરું મૂક્યું હતું ને એ વાટ વાગા, નકર તો આજે આવત. દિશાબેન જે આવતા રહ્યા.
હાલો તો કઈ કામ નથી તો ભીં દોવેલા,
હવે કઈ કામ નતો, હવે નવરા.
એવું કઈ કામ હોય તો એવું કરાય ન હોય. મારે ભીંનું મોડું થઈ ગયું આજ. બસ હાલો તો હું ઘેર જા ને ઝટ ઝટ ને ભીંનું કરલા પેલા તા જ ભીંનું મોડું થઈ ગયું. અને આ સણા હે ને કાસા છે, હજી બે દી ઉભા રહી હે. બાકી આ બધા ઓલી કોરા હે ને વઢા હે. દિશાબેન જો ટાણા આવ્યા ફેરી પાણી દેવા જાય.
હા, હવે ઓલી વાળી બકલ લેવા ગઈ હતી, હાલીને પાછી આવી તો એક્ટિવા લઈને આવીને હવે પાછી પાણી દેવા જાઉં.
હા
ટાટિયા ધ્રુજે અટાણે તો. હાલો તો અટાણે છે ને હાવ થાકી ગયા, કારણ કે ટાટિયા ને હાથ ને બધું અટાણે ધ્રુજે. એમ તો પાણી દઈને આવતી રહી ને બકાલું લેવા ગઈ હતી પાછી.
પાણી દઈને આવતી રહી. કાલું એક્ટિવ આવડે હો દિશા તા.
એમ તો આવડતી તો હોય ને, તઈ તો બધાને ભરોસો હોય તઈ તો મને આપતા હોય.
હા હા
અટાણે પાછી મૂકવા જવાનું છે, જકટા ને જ જાવું, મને તો આરહ થાય. તો હાલો થોડોક નાસ્તો પીડો, એ નાસ્તો ખાઈ લઈએ, બસ જઈ ખેતર ઢારે ને હાઈસે રાંધવાનું છે તો.
હા.
તો બસ અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.